જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક બનિયા વૈષ્ણવ ગુજરાતના સંઘમાં આવે છે, જેને શ્રી ગુસાઈજીનો પ્રેમ, આસક્તિ, વ્યસનનો ભેદ કહ્યો તેની વાર્તા કરીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એમનું નામ રંજના છે. એ વનદેવીથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. એનો જન્મ ગુજરાતમાં એક શ્રીમંત વણિક પરિવારમાં થાય છે. ત્રીસ વર્ષની વયે માતા પિતાનું નિધન થાય છે. પછી એ શ્રી રણછોડરાયજીના દર્શને જાય છે, જ્યાં તેને શ્રી ગુસાઈજીના દર્શન થાય છે. એને થાય છે કે આ કોઈ મહાપુરુષ છે, તેથી એમના શરણે જઈએ તો સારું. શ્રી ગુસાઈજી શ્રી રણછોડરાયજીથી વિદાય થઈને પોતાની બેઠકમાં આવે છે. તે પણ તેમની પાછળ પાછળ ત્યાં આવે છે. સમય મળતા તે તેમને, મહારાજ, કૃપા કરીને મને શરણે લો એવી વિનંતી કરે છે. તેઓ તેના પર કૃપા કરીને દેવી જીવને શરણે લે છે. પછી શ્રી પ્રભુ ત્યાંથી આગળ પધારે છે. પછી એ વૈષ્ણવ ગુજરાતના એક સંઘમાં શ્રી ગોકુળ શ્રી ગુસાઈજીના દર્શને આવે છે. તે તેમના દર્શન કરીને તેમને સાતે સ્વરૂપનો મનોરથ કંઈક કરવાની વિનંતી કરે છે. પછી વસ્ત્ર, સામગ્રી, કંઈક રોકડ તેમને ધરે છે અને આમાં જે બને તે કરવા તેમને કહે છે. પછી તેઓ એ વૈષ્ણવનો બધો મનોરથ સિદ્ધ કર્યો. વાઘા વસ્ત્ર તેઓ ધરાવે છે, સામગ્રી આરોગાવે છે. પછી તેઓ શ્રીનાથજી દ્વાર પધારે છે. આ વૈષ્ણવ પણ સાથે જ જાય છે. શ્રી ગોવર્ધનનાથજીના દર્શન તે કરે છે. શ્રી ગુસાઈજી સેવા શૃંગાર કરે છે. પછી તે વૈષ્ણવ રાત્રે શ્રી પ્રભુની પાસે આવીને વાઘા વસ્ત્ર, સામગ્રી, રોકડ વગેરે ધરીને આમાં જે બને તે મનોરથ શ્રી ગોવર્ધનનાથજીનો કરવા કહે છે. પછી તેઓ વાઘા વસ્ત્ર ધરાવે છે, સામગ્રી આરોગીને બધું મનોરથ સિદ્ધ કરે છે. પાંચ સાત દિવસ તે શ્રી તે શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરે છે અને પછી તેઓ શ્રી ગોકુળ આવે છે, ભેટ ધરે છે. આરતી કરીને ભીતર બધા વહુ બેટીઓને સાડી ચોળી ભેટ મોકલાવીને તે શ્રી ગુસાઈજીને હવે આજ્ઞા હોય તો વ્રજ યાત્રા કરું એવી વિનંતી તે કરે છે. તેઓ સુખેથી વ્રજ યાત્રા કરી આવો એવી આજ્ઞા કરે છે.
સંપૂર્ણ વ્રજ યાત્રા કર્યા પછી તે પાછો શ્રી ગોકુળ આવે છે અને શ્રી ગુસાઈજીને દંડવત કરે છે અને આપની કૃપાથી વ્રજ યાત્રા કરી છે, હવે મારો મનોરથ છે જે આપ કૃપયા સિદ્ધ કરો એમ તેમને નમ્ર ભાવે કહે છે. ત્યારે તેઓ આજ્ઞા કરે છે કે હવે તમારો શું મનોરથ છે? વૈષ્ણવ સવિનય કહે છે કે મહારાજ, કોઈ સુપાત્ર બ્રાહ્મણ આપ દેખાડો જેને હું ભોજન કરાવું, સ્વરૂચિ ભોજન તેને હું કરાવીશ. તેથી શ્રી પ્રભુ આજ્ઞા કરે છે કે ઠીક છે, તારો મનોરથ છે તો અમે આજ્ઞા કરીએ છીએ, પણ તું કરે તો અમે કહીએ. તે કહે છે કે આપ આજ્ઞા કરશો તો કરીશ. ત્યારે આપે આજ્ઞા કરી કે એક નામધારી વૈષ્ણવને સારી પેઠે પ્રસાદ લેવડાવો તો સારું, સો બ્રાહ્મણને બ્રહ્મ ભોજન થયું જાણજે. ત્યારે તે અરજ કરે છે કે સો નામધારી લેવડાવું. તેથી તેઓ આજ્ઞા કરે છે કે એક સમર્પણ કે એક સમર્પણીને લેવડાવો તો સો નામધારી થયા જાણવા. તે કહે છે કે સો સમર્પણીને લેવડાવું. તેઓ આજ્ઞા કરે છે કે શ્રી આચાર્યજીની મર્યાદાથી જે સેવા કરતા હોય એવા એક મર્યાદી સેવા કરનારને લેવડાવો તો સો સમર્પણી થયા જાણવા. તે વિનંતી કરે છે કે સો મર્યાદાથી સેવા કરનારાને લેવડાવું. તેઓ આજ્ઞા કરે છે કે એક પ્રેમી ભગવદ નામ પ્રેમથી લેતો હોય, પ્રેમથી સેવા કરતો હોય, નિષ્કંચન ગરીબ હોય એવા એકને લેવડાવે તો સો ભગવત સેવાવાળા થયા જાણવા. તે સવિનય પૂછે છે કે મહારાજ, એમાં સૌને લેવડાવું. તેઓ આજ્ઞા કરે છે કે એવા સો તો મળવા દુર્લભ છે. તે કહે છે કે મહારાજ, લક્ષાવધિ સૃષ્ટિ છે, તેથી હું હું શોધી લઈશ. શ્રી પ્રભુ કહે છે કે એક આસક્તિ અવસ્થાવાળાને લેવડાવે તો પ્રેમી થયા જાણવા. તે અરજ કરે છે કે મહારાજ, સો આસક્તિવાળાને લેવડાવું. તેઓ કહે છે કે એવા સો મળવા દુર્લભ છે. ત્યારે તે અરજ કરે છે કે શ્રી આચાર્યજી મહાપ્રભુજીએ અને આપે સાઠ લાખ જીવોનો અંગીકાર કર્યા છે, તો પૃથ્વીમાં ફરીને હું તેમને શોધી લઈશ. ત્યારે તેઓ કહે છે કે એક છેલ્લી અવસ્થા કહું છું, તેથી તું હવે ફરીથી બોલીશ નહીં. એક વ્યસન અવસ્થાવાળાને લેવડાવે તો સો આસક્તિ અવસ્થાવાળા થયા જાણવા. પછી તે અરજ કરે છે કે મહારાજ, ભલે, આપની આજ્ઞા પ્રમાણે જ કરીશ, તેથી આપ હવે બતાવો. ત્યારે તેઓ કહે છે કે આસક્તિ અવસ્થા તો કુંભનદાસને થઈ અને વ્યસન અવસ્થા ગજ્જન ધાવનને થઈ, એવા તો મળવા અતિ દુર્લભ છે.
એ તને બતાવી દીધું. આ છેલ્લી અવસ્થા છે જે મેં તને કહી છે. આ વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આવો પરમ કૃપાપાત્ર ભગવદીય હતો. એની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક વ્રજવાસી રાવળનો તેમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.